અમદાવાદમાં સોસાયટીના ચેરમેને ઉચાપત કરી હોવાનું સામે આવ્યું. વેજલપુરના અસ્માકમ ફ્લેટના ચેરમેને ચેરમેન સામે ફરિયાદ કરવામાં આવી છે. સોસાયટીના રોકાણોની ચેરમેને ઉચાપત કરી અલગ અલગ એફડીઓ તોડીને રૂપિયા પચાવી લીધા હોવાનું સામે આવ્યું છે. બાવન પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી અંગે વેજલપુર પોલીસે ગુનો નોંધ્યો. ચેરમેન સંદીપ રંગારિયા વિરુદ્ધ રહીશોએ ફરિયાદ નોંધાવી છે. પોલીસે સમગ્ર ઘટનાને લઈ કાર્યવાહી હાથ ધરી. ત્યારે વેજલપુરમાં અસ્માકમ ફ્લેટના પૂર્વ ચેરમેન વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે. સોસાયટીના ચેરમેને લાખો રૂપિયાની ઉચાપત કરી હોવાનું સામે આવ્યું અને રહીશો દ્વારા હવે ફરિયાદ નોંધાવવામાં આવી છે.